લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભારે ભરતી મેળો જામ્યો હતો. કોંગ્રેસમાંથી નેતાઓ આવ્યા, કોઈ આવીને ફરી ધારાસભ્ય પણ બની ગયા, તો કોઈએ પક્ષની વિરુદ્ધમાં જઈને ભાજપનો ખેસ પહેરી લીધો. જેમાંના એક હતા મહેશ વસાવા, જેણે તો પિતાનો સાથ છોડીને ભાજપનો હાથ પકડ્યો હતો. પરંતુ આ પકડ મજબૂત ન બની શકી અને એક જ વર્ષમાં તો મહેશ વસાવાએ ભાજપને ટાટા બાય બાય કહી દીધું, ભાજપમાંથી રાજીનામું આપી દીધું. આવું કેમ કર્યું અને આનાથી ભાજપને શું નુકસાની થઈ શકે છે, આવો જોઈએ આ રિપોર્ટમાં. વસાવાનું કમળ ભાજપમાં ન ખીલ્યું. એક વર્ષમાં તો વસાવાના ભાજપને રામ રામ. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો ચાલ્યો હતો, આ વાત તો તમને યાદ જ હશે. અને આ ભરતી મેળામાં હોશે હોશે પિતાજીનો સાથ છોડીને મહેશ વસાવા પણ પોતાના 800 સમર્થકો સાથે ભાજપમાં જોડાઈ ગયા હતા. ચૂંટણીમાં ભાજપને આદિવાસી પટ્ટામાં વસાવાના પ્રચારથી ખૂબ ફાયદો પણ થયો, પરંતુ ત્યાર પછી છેલ્લા એક વર્ષમાં વસાવાને ભાજપમાં જોડાવાનો કોઈ ફાયદો ન મળ્યો, જેથી હવે મહેશ વસાવાએ ભાજપને રામ રામ કહી દીધા છે. જો કે રાજીનામું આપ્યું તેમાં કારણો પણ દર્શાવ્યા છે, જેમાં લખ્યું છે કે
વિચારધારાને કારણે મેં ભાજપ છોડી છે. મારા કામને ન્યાય મળતો નથી. ભાજપમાં કોઈનું કોઈ સાંભળતું નથી. ભાજપમાં અહંકાર વ્યાપેલો છે.
આ સાથે જ તેમણે રાજીનામામાં ભાજપ અને આરએસએસની વિચારધારા ખતમ કરવાની વાત પણ કરી છે. પરંતુ પોતાના જ પિતા છોટુ વસાવાની વિરુદ્ધમાં ભાજપમાં જોડાયા પછી હવે મહેશ વસાવાને અચાનક કેમ ભાજપ ગમતું નથી તે સૌથી મોટો સવાલ છે. જો કે આ મુદ્દે અમે તેમનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો તો નેતાજીનો ફોન બંધ જોવા મળ્યો, પરંતુ કોંગ્રેસના નેતાઓને ચોક્કસથી ભાજપ પર નિશાન સાધવાનો એક મુદ્દો મળી ગયો. શું કહેવું છે બંને પક્ષના નેતાઓનું, જરા તે પણ સાંભળો.
દરેક વ્યક્તિને પોતાની નારાજગી રજૂ કરવાનો કે નારાજગી પ્રદર્શિત કરવાનો એ ભારતીય બંધારણમાં અધિકાર રહેલો છે અને અધિકારના આધારે તેમની નારાજગી તેઓ રજૂ કરી શકે છે. પરંતુ જે કામોની વાત કરી રહ્યા છે, કયા પ્રકારના કામો છે, શું છે, કયા પ્રકારના કામો એ કરાવી શક્યા નથી અથવા તો કરી શક્યા નથી એ પ્રજા માટે, એ અંગેની એમને ચોક્કસ ખુલાસો કરવો જોઈએ. ત્યારે દેશની અંદર સૌથી મોટો પક્ષ અને વિશ્વનો સૌથી મોટો પક્ષ ભારતીય જનતા પાર્ટી હોય અને સૌથી વધારેમાં વધારે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના હોય ત્યારે એ કહેવું એ પણ અસ્થાને છે.
ભાજપામાં એક સમયે જોડાયેલા આદિવાસી સમાજના નેતા મહેશભાઈ વસાવાએ આજે માધ્યમોમાં જણાવ્યું કે હું ભાજપા સાથે છેડો ફાડ્યો છું. એક તમે સમય જુઓ, 14મી એપ્રિલ બાબા સાહેબની જન્મ જયંતિ અને તેવા સમયે એમને છેડો ફાડતા ભાજપા સાથે જે વાત કરી છે એ સૌના માટે ચિંતા અને હકીકતમાં ભારતીય જનતા પાર્ટીને ચાલ ચલન ચરિત્રને ચહેરાને ઉજાગર કરે છે. આદિવાસી વિરોધી માનસિકતા, બંધારણ વિરોધી ભાજપા અને સંવિધાનને દરિયામાં ફેંકી દેવાની જ્યારે વાત કરનારા લોકો સાથે એમનો મોહભંગ થયો ત્યારે એમને કરેલી વાત સમગ્ર આદિવાસી સમાજને અને સમગ્ર દેશ માટે સૌથી મોટામાં મોટી વાત છે.
11 માર્ચ 2024માં ભાજપમાં જોડાયા હતા વસાવા. વસાવાએ 800 કાર્યકરો સાથે ધારણ કર્યો હતો ભાજપનો ખેસ. મહેશ વસાવા ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય છે અને તેઓ ભારતીય ટ્રાઇબલ પાર્ટીમાં હતા. નર્મદા જિલ્લામાં આદિવાસી પટ્ટા પર તેમની પકડ વર્ષોથી છે. છતાં લોકસભા ચૂંટણીમાં તેમણે પોતાના પિતા, કે જેઓ બીટીપીના સ્થાપક છે, તેમની વિરુદ્ધમાં ભાજપમાં જોડાવાનું પગલું ભરી દીધું હતું. જો કે કયા ઈરાદા સાથે વસાવા જોડાયા હતા તે તો અમે નથી જાણતા, પરંતુ એટલું સ્પષ્ટ છે કે જે આશા અપેક્ષાઓ સાથે તેઓ જોડાયા હતા તેના પર પાણી ફરી ગયું છે અને તેથી જ તેમણે ભાજપને ટાટા બાય બાય કહી દીધું છે. Gaurav Patel, VTV news, Bharuch.